એ કિનારાથી કિનારે અમારે પહોંચવું હતું, એ અહીંથી કિનારા સુધી નહોતા પહોંચી શકતા, એટલા મોજા હતા.
વિચાર વિચાર કરો
અને પલટી જ મારી દે, વળી પાછી પાછા જાય આમ, પછી પાછી હોડી પકડી, હોડીમાં બેસી જવાનું.
તો. હા, બહુ જોખમી. એ દીપેનભાઈ, અહીંયા અહીંયા.
એટલે બહુ
અચ્છા, યસ દીપેનભાઈ, કેમ છો?
એટલે બહુ અઘરું.
કેમ છે સાહેબ, મજામાં?
આનંદમાં? હાજી, એકદમ સરસ. આવો આવો, બિરાજો બિરાજો, આવો પ્રભુ.
બેસો બેસો માલિક.
હા, છે છે છે.
અચ્છા,
કેવું છે પરાશરભાઈ?
તો અગિયાર રાત તમે ક્યાં રોકાણા?
એકદમ મજામાં. મેં કીધું અશ્વિનભાઈ આવ્યા છે તો હાલો તમને એકવારને.
અગિયાર દિવસ થયા તો રાતમાં, રાતે દરિયાની અંદર જ?
ના, અમે સવારે છ વાગે પાણીમાં જાય અને બપોરના બે વાગે બહાર નીકળીએ, કારણ કે દરિયામાં છે ને બપોરના દોઢ વાગ્યા પછી પવન ચાલુ થાય.
હા,
પવન ચાલુ થાય એટલે મોજા મોટા જ આવે, પછી તમારે આ ખૂટી જાય બહુ વધારે પડતું.
ઓકે.
અને આમ તમને એવું ફિલિંગ થાય કે તમે આગળ વધો છો, પણ એકચ્યુઅલમાં અહીંયા ને અહીંયા જ.
અચ્છા,
હા, ઓલું નો ટ્રેનમાં આપણે બાજુની ટ્રેન જતી હોય તો આપણને એમ થાય આપણી ગઈ.
હા, અચ્છા. તો પછી દોઢ દોઢ વાગે તો પછી ગમે ત્યાં નીકળવાનું?
કયાકમાં બપોરના એવું થઈ જાય. જ્યાં નજીકનો છે ને, અમે સવારના લોકેશન બધા જોઈ લીધા હોય કે આ આની આજુબાજુ આપણે પહોંચશું.
ઓકે ઓકે.
એટલે ત્યાં બીજી અમારી જે ટીમ હોય ને એ ત્યાં રોડ ઉપરની એ ત્યાં પહોંચી ગઈ હોય, એટલે એ લોકો કિનારા ગોતતા હોય કે જ્યાં સેફ લેન્ડિંગ થઈ શકે, રેતાળ જમીન હોય ને આ બધું હોય ને એ લોકો ગોતતા હોય.
અચ્છા અચ્છા. ઓકે.
પછી વોકી ટોકી હતી અમારી પાસે, એટલે વોકી ટોકીથી અમને સતત કહેતા રહીએ કે હવે આટલા જાઓ, આટલા આવો, આગળ આવો.
અચ્છા અચ્છા.
એવી જગ્યા હોય ત્યાં સ્ટે કરવાનું. એટલે ક્યારેક ત્રણેય વાગે ને ક્યારેક એક વાગે અંદર કિનારે પહોંચી જાય.
તો આ એક્સપિડિશન હતું તમારું, એમાં કેટલા ટીમ મેમ્બર હતા?
કેન્સરવાળા તેર હતા.
ભાઈ બહેનો?
હા, સાત બહેનો હતી અને છ ભાઈઓ.
અચ્છા, બધા એજ ગ્રુપના?
હા, બધા એ જ.
ઓકે.
એટલે એ લોકોને અમે ત્રણ મહિના તો પહેલાં મેં સ્વિમિંગ શીખડાવ્યું,
અચ્છા.
કારણ કે અમુક ભૂલી ગયા હોય, અમુકને ન આવડતું હોય.
એ છે, અમે સી વોટર સ્વિમિંગ is થોડું અલગ પડે, આમ ઇઝી પડે પણ આમ થોડું અલગ હોય.
હા હા,
અને એમાંય તમે જે કીધું એ મૂનને, ચંદ્રને અને દરિયાને સીધો સંબંધ લાગે, એટલે જેમ સાંજનો ટાઈમ આવે એમ એ મોજા મોટા થતા જાય, એ બધી વસ્તુઓ તરત ચાલુ થાય એની મેળાએ.
બપોરથી જ થઈ જાય. એટલે બપોરથી જ ચાલુ થઈ જાય, સાડા બાર એક થાય ને એટલે હા, તડકો આવે ને જેમ તડકો વધતો જાય એમ એ વધારે થાય.
હા, એટલે ઈ જેમ ચંદ્ર નો ટાઈમ આવતો જાય ને
એટલે દિવસના અમે છે ને આવી રીતના કરીએ.
પાણીને શું હે ચંદ્ર.
પછી અંદર પાણીમાં ઘણીવાર કુદાકાઈ મારીએ મજા કરવા માટે.
એટલે આ તમે આ જે ગયા હતા એ
પંદરમી ઓગસ્ટની હતી તો અમે અહીંયા અંદર લઈ ગયા હતા, ધ્વજવંદન કર્યું.
વાહ.
અંદર એક બેન હતા, એણે તો યોગા કર્યા
અચ્છા.
ને મજા મજા કરતા હોય.
પછી બપોરનો?
કિનારે પહોંચી જાય પછી એ જે કંઈ ગામડ ગામડું આવે ને તો અહીંયા કેન્સર અવેરનેસનો પ્રોગ્રામ કરીએ, એટલે
કાયકિંગ કર્યું એ લોકોએ દ્વારકાથી સોમનાથ. કેન્સર માટે.
ઓકે.
નાટક કરીએ, પછી આખા ગામના સરપંચના
અચ્છા.
હાલો, હાજી હાજી હાજી, બોલો બોલો.
સંપર્ક કરીને બધાને બોલાવીએ.
હમણાં એક
એટલે કેન્સર અહીંયા ડિટેક્ટ થાય ને એટલે અહીંયા એ લોકો એમ સમજે આ પલટીને દોરા બંધાવવાના, માતાજીના દાણા નખાવાના ને આ તે ને, શ્રદ્ધાળુ હોય,
પાલડી, પાલડી, પાલડી લખ્યું નથી એમાં? હા, પાલડી. હા, પાલડી અમદાવાદ.
હા,
પણ એ અંધશ્રદ્ધામાં કન્વર્ટ થઈ જાય તો એ લોકોને ખબર હોય નહીં.
ખબર ન હોય. હા હા.
એટલે એમાં એ લોકો ફોર ગ્રેડ પહોંચી જાય અને ફોર ગ્રેડ પહોંચી જાય પછી રિવર્સ તો છે નહીં આ.
પછી રિવર્સ નથી.
એટલે એ લોકોને સમજાવીએ કે આ સ્ટેજ એકચ્યુઅલમાં આ છે, તમે ભગવાનમાં જે માનતા હોય એ રાખો, પણ સર્જરી કરાવો, રેડિયેશન છે, કીમોથેરાપી છે, જે કંઈ ડૉક્ટર સજેસ્ટ કરે ને એ બધું કરો.
હમ.
પછી આપણા માતાજી છે કે મહાદેવ છે કે જેમાં જેને શ્રદ્ધા હોય ને એ કરો,
દાણા જોવરાવો હોય, જે કરવું હોય પછી કરો, એમ પેલા આ કરો.
અચ્છા, સોમનાથથી દ્વારકા ને?
પછી કરો. કારણ કે
તમે સોમનાથથી દ્વારકા કર્યું ને?
દ્વારકાથી સોમનાથ અગિયાર દિવસ થયા હતા.
દ્વારકાથી સોમનાથ અગિયાર દિવસ. અને કેટલા નોટિકલ માઇલ્સ થાય, કેટલા કિલોમીટર થાય દરિયામાં?
કિલોમીટર થયા અમારે બસો ને ઓગણસાઠ જેવા થયા.
બસો ઓગણસાઠ કિલોમીટર તમે નાવડી ચલાવી હાથથી હલેસા મારી મારીને.
હા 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 હા.
My God.
એટલે એવરેજ અમારી હતી પચીસ કિલોમીટર.
અને અને બધા કેન્સર વોરિયર્સ પાછા બધા.
બધા કેન્સર
હમણાં એ કેન્સર વોરિયર્સની બુક એક સારી આવી ગીતસુંગી કે
એ મારી જ છે, મારી પોતાની. હા, એમાં મારી બાયોગ્રાફી છે.
છે, કેમ કે એ જે ઓથર છે ને એ મારા ફ્રેન્ડની ડોટર છે.
ઝરણા. હા
એ જે એના ફાધર છે ને શિરીષભાઈ, એ મારા ફ્રેન્ડ છે.
હા, શું વાત છે.
શિરીષભાઈ ફાર્મ પર પણ આવી ગયા છે ઘણી વખત.
અને શિરીષભાઈ શિરીષભાઈ આપણા ક્લાયન્ટ દસ બાર વર્ષ જૂના, એટલે એ મારા ફ્રેન્ડ છે અને મારા ક્લાયન્ટ છે.
હા, ભલે ભલે.
એ મારે ફાઇનાન્સનું થોડું કામ છે ને.
હા, એ મને ખ્યાલ છે, પરાશરભાઈ જોડે આપની મારે વાત થઈ છે એક બે વખત.
હા, એટલે એમની દીકરી હતી, એટલે એ જય વસાવડાની આસનું બધું લખતી.
હા, એ મેં મને હજી વાંચવાનો ટાઈમ નથી મળ્યો, પણ મને એ ખ્યાલ છે.
પણ એ ફેશન શોમાં છે ને, હા, ફેશન શોમાં મેં એને કીધું હતું, મારી બુક લખતી હતી ને, મેં કીધું એ બુક મારી પડતી મૂકી દે તું, આ બહેનો છે ને એનું કંઈક લખ, કારણ કે એનું રિઝલ્ટ છે ને અમને બહુ સારું મળ્યું. સાહેબ, એ એક સાંભળવા જેવું છે.